સમાચારમાં આગળ વાત કરીશું. કેશોદના પોસ્ટ ઓફિસ સામે ભારત વિકાસ પરિષદ, સામાજિક વનીકરણ રેન્જ તથા વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી કેશોદના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે રોપા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત મહેમાનો અને હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ જેપી સુહાગિયા દ્વારા 1200 જેટલા રોપાની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં શેમડો, આસોપાલવ, મહડો, રાવણો, સીતાફળ, જામફળ, કરમદી જેવા 24 પ્રકારના રોપાઓનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવ્યું.
પરિષદ કેશોદ, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ અને વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખેલો છે, જેમાં ટોલ ટ્રી, મીડિયમ ટ્રી અને સ્મોલ ટ્રીના અલગ અલગ 1200 જેટલા રોપાઓનું આજે વિનામૂલ્યે વિતરણ કર્યું છે. એમાં એવા વગેરે વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું છે, જે વિતરણ એક પેડ માં કે નામ પીએમ સાહેબની એક સૂત્ર વિતરણ કરેલું છે. Thank you.
સામાજિક વનીકરણ રેન્જ કેશોદ તેમજ વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી કેશોદના સંયુક્ત ઉપક્રમે આજ રોજ રવિવાર નિમિત્તે વિનામૂલ્યે રોપા વિતરણનું છે આયોજન કરવામાં આવેલું, જેમાં ફળાઉ વૃક્ષો છે, પુષ્પ આપતા વૃક્ષો તેમજ છાંયો આપતા છે, અનેક વૃક્ષોનું છે આજે વિતરણ કરવામાં આવ્યું. આશરે 24 પ્રકારના વૃક્ષો છે એ સામાજિક વનીકરણ દ્વારા છે તે વિનામૂલ્યે છે લોકોને લાભ મળ્યો છે. લોકો પર્યાવરણ બચાવી અને વૃક્ષો વાવી અને જતન કરશે એવી ખાતરી સાથે જે અહીંથી વૃક્ષો છે હસતા મોઢે લઈ જાય છે અને જોઈને ખૂબ આનંદ થયો છે. અને આ તકે વન વિભાગનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ આ તકે અમને આ લાભ આપ્યો અને ભારતીય પરિષદ આપ સૌનો હાર્દિક હાર્દિક આભાર.